જય માતાજી મિત્રો, ફરી મળી ગયા છે એક નવા વિડીયો સાથે અને વિવાદની દુનિયામાં તમારું સ્વાગત છે. ભાઈ બાગા ઝીકીના સમાચાર આવી રહ્યા છે સામે. તો એવા Sanathal માં હજી કલાક બે કલાક પહેલાં લોક સાહિત્યકાર દેવાયત ખવડે મોરે મોરો આપી દીધા ને એવા સમાચાર આવી રહ્યા છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વાત કરતા Sanathal માં જે ડાયરાની બબાલ થઈ હતી એ બાબતમાં ભગવતસિંહ અને તેના પુત્ર ધ્રુવરાજસિંહ ઉપર હુમલો કરવામાં આવ્યો છે ને દેવાયત ખવડે મોરે મોરો આપ્યો એવો સમાચાર આવી રહ્યા છે સામે. તો કિયા ગાડી હતી ને કિયા ગાડીને જ્યાં ફામ ફગાવી નાખીને એને ઉડાડી દેવામાં આવી છે. સામે સામે ગાડી આવી હતી એ રીતના કંઈક સમાચાર હતા. તો મિત્રો, તમે પહેલાં આ બધી વિડીયોની ક્લિપ જોઈ લો અને પછી આગળ આપણે વાત અને ચર્ચા કરીએ.
અરે આપણે કે છે ફોટા બોટા ચડાવવાના.
હા, એટલે અત્યારે તમે શા માટે ચાલો? હા,
દિવ્ય ભાસ્કર.
દિવ્ય ભાસ્કરમાં આપવા અત્યારે ના કરશો, અત્યારે ના કરશો પ્લીઝ. હાલો, એક હા, એટલે.
અગિયાર, ખાલી અગિયાર. ખાલી દીધા હોય ને અંદર.
તાર મિત્ર દેવાયત ખવડે મોરો મોરો માર્યા હતો કોકનો. આમ જો ને, મારીને ઉઈ ગયા તો. તારે રણજીતભાઈ બધા આવ્યા હતા. વિડીયો કોલ ઉપર ગાડી બતાવું. દેવાયત ખવડ તાર મિત્ર. હવે ના પૂછ ને અશ્વિન ને જો અહીંયા.
અગિયાર, ખાલી અગિયાર. ખાલી દીધા હોય ને અંદર.
તાર મિત્ર દેવાયત ખવડે મોરો મોરો માર્યા હતો કોકનો. આમ જો ને, મારીને ઉઈ ગયા તો. તારે રણજીતભાઈ બધા આવ્યા હતા. વિડીયો કોલ ઉપર ગાડી બતાવું. દેવાયત ખવડ તાર મિત્ર. હવે ના પૂછ ને અશ્વિન ને જો અહીંયા.
તો મિત્રો, તમે બધા વિડીયો જોયા છે ને ક્લિપો બીપો બધું જોયું એટલે તમને પણ અંદાજ આવી ગયો હશે કે હું હતું હું નહીં. આમાં આખી કિયા ગાડીને આખી તળાવ નજીક કંઈક ના ગીર સોમનાથનો હાઈવે નજીક કંઈક તળાવ હતું એની ખોઈ દીધી. એમાં સામેથી ગાડી આવી એમ ધ્રુવરાજસિંહનું વિડીયોમાં કહેવાનું છે કે સામેથી ગાડી આવીને સીધી ઉડાડી દીધી છે, એવી રીતનું કંઈક હતું. અને ધ્રુવરાજસિંહને તાત્કાલિક રીતે જુનાગઢ ખસેડવામાં આવ્યા છે સારી હોસ્પિટલમાં. મતલબ ગીર સોમનાથમાં સારી હોસ્પિટલ નહોતી, એના કારણે એને સારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અને હવે આમાં આ મમ અને નાની સ્થાનિક પોલીસ હતી એ કામગીરી બધી હાથ ધરી છે. હું હતું હું નહીં હવે જોઈ છે આગળ વિડીયોમાં આપણે કે દેવાયત ખવડ આ બબાલ બાબતે દેવાયત ખવડ હું રિપ્લાય આપે છે તે વિડીયોમાં મિત્રો છેલ્લે સુધી બન્યા રહેજો, કારણ કે આમાં એ તો બધું હું હું નીકળે છે ને એવું બધું છે ભાઈ. એટલે કહેતા નથી ઘા કોઈ દી રૂજાય નહીં, એટલે ભાઈ એમાં તો હું મોરે મોરો દેવાની પ્રથા ચાલુ જ રહેશે મને તો એવું લાગે છે. પછી તમને જે લાગતું હોય એ બધા કોમેન્ટમાં જણાવી દો. અને વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા વિડીયો સાથે પાછા હો મળશું બીજા એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.